કેમ છો મિત્રો? આજે અમે આવી ગયા છે ખરવાસા હનુમાનજીના દર્શને. અહીંયા આવેલું છે પંચમુખી હનુમાન દાદાનું મંદિર. લાખો ભક્તો દર શનિવારે અહીં દર્શન કરવા માટે આવે છે. તો ચાલો તમને પણ કરાવીએ દાદાના દર્શન. અને હા મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય શ્રી રામ જરૂરથી લખજો.
લોકેશનની વાત કરીએ તો પંચમુખી હનુમાન મંદિર, ગામ ખરવાસા, તાલુકો બારડોલી અને જિલ્લો સુરત. જય શ્રી રામ, જય કષ્ટભંજન દેવ. આજના આ વિશેષ વિડીયોમાં અમે તમને સુરત જિલ્લાના બારડોલી તાલુકાના આસ્થાનું પ્રતીક સમાન ખરવાસા ગામમાં બિરાજમાન શ્રી પંચમુખી હનુમાન દાદાના દર્શન કરાવીશું. આ મંદિર સમગ્ર બારડોલી પંથકમાં અત્યંત જાગૃત અને શ્રદ્ધાનું કેન્દ્ર માનવામાં આવે છે. કહેવાય છે કે જે ભક્ત સાચા હૃદયથી પંચમુખી હનુમાન દાદાના દ્વારે આવે છે, જેની તમામ મનોકામના પૂર્ણ થાય છે અને ખાસ કરીને શનિવારે અને મંગળવારના દિવસે લાખો ભક્તો અહીં દર્શન માટે આવે છે.
અહીં મિત્રો, મંદિરની બાજુમાં જ એક આ શંકર ભગવાનનું મંદિર પણ આવેલું છે. ચાલો તમને ભોળાનાથના દર્શન પણ કરાવીએ. હનુમાનજીના દર્શન તો આપણે બધાએ કરી લીધા છે, તો હવે એકવાર ભોળાનાથના પણ દર્શન આપણે કરી લઈએ, જે મંદિરની બાજુમાં જ ભોળાનાથનું મંદિર આવેલું છે.